નમસ્કાર દર્શક મિત્રો સમાચાર આવી રહ્યા છે આમોદથી આમ આદમી પાર્ટી દ્વારા રસ્તા બનાવો જિંદગી બચાવો અભિયાન અંતર્ગત બાઇક રેલી શરૂ થાય તે પહેલા જ અટકી પોલીસે સો જેટલા કાર્યકર્તાઓની અટકાયત કરી છે આમ આદમી પાર્ટી દ્વારા રસ્તા બનાવો જિંદગી બચાવો અભિયાન હેઠળ આયોજિત વિરોધ પ્રદર્શન આજે આમોદમાં નિષ્ફળ રહ્યું હતું નેશનલ હાઈવે નંબર ચોસઠ પરના ખાડાના રસ્તાના વિરોધમાં બાઇક રેલી કાઢવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો પરંતુ છે

પ્રવૃત્તિઓ ઉપર ધ્યાન કેન્દ્રિત કર્યું હતું પોલીસે પીતા આમ આદમી પાર્ટીના પ્રમુખના ઘરે પહોંચી જ્યાં રેલી શરૂ થવાની હતી પોલીસે ત્યાંથી જે સોળ જેટલા કાર્યકર્તાઓની હત્યા કરી દીધી તમામ કાર્યકર્તાઓને આમોદ પોલીસ સ્ટેશન લઈ જઈ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી આ ઘટનાને કારણે આપનો આયોજિત વિવિધ કાર્યક્રમ રદ થયો હતો પોલીસે આ કાર્યવાહી કાયદો અને વ્યવસ્થા જાળવવાના હેતુથી કરી હોવાનું જણાવ્યું હતું

એમના નજીવા અંતરથી થી પણ એમના રસ્તા ખબર નથી પડતી કે આમોદના રસ્તા અને જંબુસર શહેર અને જંબુસરના જે ગ્રામ્ય વિસ્તારના રસ્તાઓ છે એટલા ખરાબ પરિસ્થિતિમાં એટલી હાલત ખરાબ થઈ ગયેલી છે અકસ્માત થાય તો બી એક બે નહીં પણ બે ચાર મૃત્યુ જોરે ને જોરે એક બે દિવસમાં થઈ જાય છે આ સરકારે આ ખાડા માટે આજે આંદોલન અમે કરવા જઈ રહેલા છે પટેલ સભી છે અને મારો હોદ્દો છે આમ આદમી પાર્ટીમાં જંબુસર વિધાનસભા સહ પ્રભારી છું આજે જે અમે જંબુસર વિધાનસભાની ટીમ દ્વારા જે આમ આદમી પાર્ટી દ્વારા જે આજે રસ્તા બનાવો જિંદગી બચાવો અંતર્ગત જે અભિયાન ચલાવવાનું છે એના સંદર્ભમાં અમે આમો રસ્તા ઉપર અમે આંદોલન કરવાના છે પ્રદર્શન કરવાનું છે અને બીજું કે આ ઘણા સમયથી અહીંયા આ રસ્તો બનતો નથી દરેક ગામડાઓમાં પણ આ રીતના રસ્તાઓ દેખલાવી છે લોકોનું મને હેરાન કરે છે રાહદારીઓને પરેશાની થાય છે એક્સિડન્ટ થાય છે ઈજાઓ થાય છે મૃત્યુ બી લોકો પામે છે અને ગાડીઓને પણ નુકસાન થાય છે સાથે સાથે અમે આમ જનતાને પણ એમ કહીએ છીએ કે સામા આપણે જઈએ અને રસ્તાઓ ઉપર આંદોલન કરીએ સરકારને જાગૃત ક્યારે કરશે જ્યારે આમ જનતા જયારે ભોગ બને તમારે બોલવું